એ ભાઈ વેલા, એ પંચો સભાના મેમનો, કાલે આ જોપો આજ હતો અને આજે આ જોપો હશે. અન જો કદાચ શરીયતની મેલડી કહેવા દેતી છે અને હું વાયડ પીરા નાથુના માજની માતા બોલતી છું, એક દાડાની વેળા આવે અને શરીયતની મેલડી જેવી આ જોપે મેલડી આવે તો મારું નોમ જગતના મેલડી નહીં કહેવાનું.
મળી. બાપુ.
એ આયા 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 ચેહર ના દાડા પાવોળિયા ડમર વાજા.
એ ભાઈ મલા હું કહું છું, પણ
રેડી બોલો.
કની પછી કનો કરો અને કની હવાવે જમીન અને કનું નર્વજ્યું છે. વેળા આવે અન શરીયતની મેલડી પૂછજો તો એક દાડો મેલડી જહુ એવું બતાવશે.
હા.
અન આ વિહત એવું કહેવરાવે છે મોયડાવની આલની માતા એવું કહે છે, હું વાયડ પીરા નાથુના માડની માતા એવું કહું છું, એ કોઈ રૂપિયો આલે હવા રૂપિયો મલા હાલજો અન આરે ખોટનો ખાતર નરો નોખીને જાહે એવું મારા ચેહરભાઈ ગોગાના ભગવાન.
મળી.
જે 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 મોનવી મારી બુનના જ અવસરે આયા છો, એ ના સંદણીનો ભગવાન એવું કહેશે, આ ગાદીના રોમ એવું કહેશે, ચેહરનો દીવો એવું કહેશે કે મારો ભગવાન કોઈ દાડો ગાધે ખૂટવા નહીં દે, વાપરે નેઠવા નહીં દે.
મળી.
અલા નો નજીક ગોમડી ગોગો રે ધૂણ. નો નજીક, નો નજીક, નો નજીક ગોમડી ચેહર ધૂણ. એ ધૂણે રે મારા મલકની, ધૂણે રે મારા મલકની. નો નજીક, નો નજીક ગોમડી પેરું રે ધૂણે. ખમા ખમા ખમા.
હે ભાઈ, વેળા આવી, સમય આવ્યો, જગત એમ કે દહકો તો લે મલા મોડા મારી પંચો સભાના મેમનો દહકાન વીકાની તો વાતો છોડો, સદાય હાઈકો ના રાખું, મારું નોમ ચહેર ને કહેવાનું.
મળી. મળી.
એ બાપુ.
હે ભાઈ રમેશભાઈ,
મા મા
મલા મોડાવ
પડી
નાગજી નોગો રોનેરના નોગો મારી પંચુ તરહ લાગે એટલે માટલે જવું પડે બાબુભાઈ. તરહ લાગે એટલે લીલાભાઈ માટલે જવું પડે. સંજય પછી એવું ના કહે કે માટલા હોય આય, માટલું ના આવે. આવે પાણી ભરવું હોય તો પેલા કુવે જવું પડતું, પણ તમે ઘેર બેઠે એમ કહો કુવા હોય આય તો ના આવે.
આપણે જવું પડે
ભૂખ લાગી હોય તો ભાણું જમવું પડે. અન જો દેવની સાચી લગણી હોય ને તો એના દીવે બે હાથ જોડવા પડે. પછી એમ કે ચેહર હોય આય,
તો ના આવે.
હેલો ચેહર, હાય મેલડી, તો એ કેમ કે bye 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 વગાડ માતા લે.
વાહ
લ્યો ભાઈ, સમય ઓછો છે, વેળા જતા વાર નહીં લાગે.
બાબુ ભાઈ
પડી
બેવરા મારી ભણતર ભણી જી નિહાલ મારી બેઠી માં.
વેલભાઈ, જેના ગુરુ મજબૂત હોય એના દેરો જાગતા હોય ભાઈ. એ જેના ગુરુ નખોજિયા હોય એના ઘરનું રજવળે મે.
લેબુ લેબુ શેરીએ શેરીએ જા, લેબુ લે રને તું જાય.
હે લેબુ ભી બજારે જાય, લેબુ 400 રૂપિયે જાય.
એ ભાઈ,
400 રૂપિયા
કિલોના 400 રૂપિયા થઈ તો આ દેશ ઉપર દેવું થઈ જાય. એ તો નાનું બાળ છે, પણ 80 વર્ષના ભોન ભૂલે છે.
બાપુ.
પણ મલા મોડાવ, તમારી પાઘડીએ કોઈ દાડો મેચ નહીં આવવા દેવું, તમારી મઠાવટી કોઈ દાડો કોઈ દાડો ઢાક નહીં અડવા દ્યું.
ખમા.
અન તારી પેઢીમાં કોઈ દાડો રોક નહીં પાકવા દ્યું. અન એક દાડો માતાએ બોલ્યું હતી કે મલા મોડાવ અનિલને સરકારી નોકરીનો બિલ્લો મારું, હું મેલડી મારું માર્યો ને. અને હંગાતની માતા રમેશભાઈ શું તે કોઈ દાડો બાબુભાઈ, પીરાભાઈ, ભૂરાભાઈ ફોન વગેરે રમેશ કોઈ દાડો બોલી નહીં. અને બોલું તો જગતમાં મારું ચહેરનું વેણ છે. દરેકની જય ભાઈ.
લાડ રે લડાવતી.